જય Shri Krishna friends, cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે ફરસાણની દુકાને મળે તેવા પાત્રા બનાવવાના છીએ. આ પાત્રા એટલા ટેસ્ટી બને છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવા પડશે અને બધા તમારા વખાણ કરતા થાકશે નહીં. જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌ પ્રથમ આંબલી પલાળીશું. મેં બે ટેબલ સ્પૂન આંબલી લીધેલી છે, તેમાં ગરમ પાણી એડ કરેલું છે અને તેને દસ મિનિટ પલળવા દેશું. ત્યારબાદ બેટર બનાવીશું. મેં બે કપ ચણાનો લોટ ચાળીને લીધેલો છે. તેમાં મસાલા કરીશું. અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ, મીઠા સોડા છે વન થર્ડ ટેબલ સ્પૂન. આ નાખવામાં બહુ ધ્યાન રાખવાનું છે, જો વધુ પડી જશે તો તમારા પાત્રા સરખા નહીં બને. એક ચમચી ગોળ અને અડધી ચમચી તેલ એડ કરીશું. ત્યારબાદ આપણે જે આંબલી પલાળેલી હતી તેનું પાણી એડ કરીશું. આંબલી નહીં, તેનું ખાલી પાણી જ આપણે એડ કરવાનું છે. હવે આ બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેશું. આમાં જો બરાબર મસાલા હશે તો તમારા પાત્રા એકદમ ટેસ્ટફુલ બનશે, એટલે બધા મસાલા આમાં આપણે વ્યવસ્થિત કરેલા છે. હવે આપણે આમાં એક ગ્લાસ પાણી એડ કરીશું. આ બેટર પતલું બનાવવાનું નથી, મીડિયમ રાખવાનું છે. મારે બધું પાણી થઈને એક નાનો ગ્લાસ પાણી મેં વાપરેલું છે. તમે જોઈ શકો છો કે આ બેટર ભજીયા કરતાં જ થોડું જાડું હોય છે અને આ રીતે નીચે પડે એવું બેટર બનાવવાનું છે. હવે આપણે અળવીના પાનની નસો નીકાળીશું. સૌપ્રથમ જે ઉપર જાડી દાંડલી આપેલી છે તેને ધીરે ધીરે કટ કરી નાખવાની છે. જ્યારે આપણે પાત્રા બનાવીએ છીએ ત્યારે આ નસ તો ફરજિયાત આપણે નીકાળવાની જ હોય છે. આ રીતે આપણે ધીરે ધીરે નસ નીકાળી લેશું. અળવીના પાનમાં જે સાઈડમાં આવે છે ત્યાં પણ નસો હોય છે, તે પણ આપણે નીકાળી લેશું. હવે આ પાત્રા ઉપર આપણે બેટર લગાવી લેશું.
સૌપ્રથમ લાઇટ ગ્રીન છે તેની ઉપર લાઇટ લાઇટ આપણે બેટર ચણાનું લોટનું પાથરશું. તમે જોઈ શકો છો કે આખા પાનમાં ધીરે ધીરે બધી જગ્યાએ ચણાનો લોટ પાથરવાનો છે. આ બેટર પતલું પાથરવાનું છે, કારણ કે આની ઉપર બીજો થર આવે છે. જેમ જેમ પથરાતું જાય એમ પાન અળવીનું ઉપર કરતું જવાનું.
આખા પાનમાં લોટ ચોપડાઈ ગયા બાદ આપણે બીજું પાન તેની ઉપર રાખીશું. તમે જોઈ શકો છો કે તેની ઉપર ડાર્ક ગ્રીન પાન છે તે રાખવાનું છે. તેને પણ પહેલાં પાનની રીતે બધી જગ્યાએ આછો આછો લોટ ચોપડવાનો છે. એકવાર મારી રીતે આ પાત્રા બનાવશો તો જરૂરથી બધા લોકો તમારા વખાણ કરતા થાકશે નહીં. હવે આ પાનને સાઈડમાંથી ફોલ્ડ કરીશું. બે સાઈડથી ફોલ્ડ કરી લેવાનું અને તેની પર લોટ ચોપડવાનો છે, એટલે પાન ખુલશે નહીં જરા પણ તમારું. અને ઉપરથી રાઉન્ડ રાઉન્ડ વાળતા જવાનું. આ જે રાઉન્ડ વાળો તે એકદમ ટાઈટ પેક કરવાનો છે, જેથી એકદમ સરસ તમારા પાત્રા બનશે. અને અહીંયા પણ તમારે થોડો લોટ ચોપડવાનો છે, જેથી વચમાં પણ લોટનો સરસ ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો કે આપણો આખો રોલ બનીને તૈયાર છે અને હવે આપણે આને વરાળે દસ મિનિટ સુધી સ્ટીમ કરીશું. તમે જોઈ શકો છો કે પાત્રા બનીને સરસ તૈયાર થઈ ગયેલા છે અને કલર પણ ચેન્જ થઈ ગયેલો છે. આ પાત્રાને દસ મિનિટ રેસ્ટ આપી બાદ આપણે રાઉન્ડ શેપમાં કટિંગ કરીશું. રેસ્ટ આપવો ફરજિયાત છે, નકર પાત્રા સરખા કટિંગ નહીં થાય. તમે જોઈ શકો છો કે આપણા પાત્રા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયેલા છે અને પોચા રૂ જેવા બનેલા છે. આ રીતે આપણે બધા પાત્રાનું રાઉન્ડ શેપમાં કટિંગ કરીશું, ત્યારબાદ વઘાર કરીશું. ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધેલું છે, તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું. તલનું પ્રમાણ વધુ હોય છે એટલે મેં દોઢ ચમચી તલ એડ કરેલા છે. ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન એડ કરી એક મિનિટ આપણે ચડવા દેશું.
ત્યારબાદ આપણે એક એક પાત્રા બનાવેલા છે તે એડ કરતા જાશું. આમાં મેં વઘારમાં તેલ અને તલ ઝાઝા નાખેલા છે, કારણ કે આપણે તેનો પાછળથી પણ ઉપયોગ કરવાનો છે એટલે. આ બધાને એક મિનિટ સુધી ચડવા દેશું, ત્યારબાદ સાઈડ ચેન્જ કરવાની છે. આ પાત્રાને બહુ ચડવા દેવાના નથી, ખાલી વઘાર ચોટે એટલી જ વાર ચડવા દેવાના છે. ફરીથી એક મિનિટ બાદ આપણે સાઈડ ચેન્જ કરીશું અને તમે જોઈ શકો છો કે પાત્રાનો કલર એકદમ સરસ આવી ગયેલો છે. આ પાત્રા બનીને તૈયાર છે અને ડાયરેક્ટ સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે. અને જે આ વઘાર વધારાનો છે તેની ઉપર બધો વઘાર સ્પ્રેડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે પાત્રા ઉપર વઘાર એડ કરવાથી બહુ સરસ લાગે છે. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.